સીતારામ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયની વાત કરીશું કે જે અધ્યાયમાં ભગવાન કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપતા પરમેશ્વરના જ્ઞાન વિશે વાત કરી છે. તો ચાલો મિત્રો, આપણે સાતમા અધ્યાયની વાત કરતા પહેલા તે અધ્યાયના સંપૂર્ણ ભાવાર્થની વાત કરી લઈએ. ભગવદ્ ગીતાના આ સાતમા અધ્યાયમાં કૃષ્ણ ભાવનામૃતની પ્રકૃતિનું વિસ્તૃત વર્ણન થયું છે. કૃષ્ણ સર્વ ઐશ્વર્યોથી પૂર્ણ છે અને તેઓ આ ઐશ્વર્યોને કેવી રીતે પ્રગટ કરે છે તેનું વર્ણન અહીં થયું છે. વળી આ અધ્યાયમાં એ બે વિશે પણ વર્ણન થયું છે કે કયા પ્રકારના ચાર ભાગ્યશાળી મનુષ્યો કૃષ્ણ પ્રત્યે અનુરુક્ત થાય છે અને કયા ચાર પ્રકારના ભાગ્યહીન લોકો ક્યારેય કૃષ્ણ પ્રત્યે આકર્ષાતા નથી. મિત્રો, ભગવદ્ ગીતાના પ્રથમ 6 અધ્યાયમાં જીવાત્માને અભૌતિક ચેતન આત્મા તરીકે વર્ણવ્યો છે કે જે વિભિન્ન પ્રકારના યોગો દ્વારા આત્મ સાક્ષાત્કાર પામવામાં સમર્થ થઈ શકે છે. છઠ્ઠા અધ્યાયના અંતમાં કહેવામાં આવ્યું છે કે કૃષ્ણ ઉપર મનને એકાગ્ર કરવું તે અથવા તો બીજા શબ્દોમાં કૃષ્ણ ભાવનામૃત તે સર્વસ્વ યોગ છે. મનને કૃષ્ણ ઉપર એકાગ્ર કરવાથી જ મનુષ્ય પરમ સત્યને પૂર્ણપણે જાણી શકે છે. નિર્વિશેષ બ્રહ્મજ્યોતિ અથવા અંતર્યામી પરમાત્માનો સાક્ષાત્કાર પરમ સત્યનું સંપૂર્ણ જ્ઞાન નથી, કારણ કે તે સાક્ષાત્કાર આંશિક હોય છે. કૃષ્ણ જ સંપૂર્ણ તથા વૈજ્ઞાનિક જ્ઞાન છે અને કૃષ્ણ ભાવનામાં જ મનુષ્યને સર્વ સાક્ષાત્કાર થાય છે. સંપૂર્ણ કૃષ્ણ ભાવનામૃતમાં મનુષ્ય જાણે છે કે કૃષ્ણ જ નિઃસંદેહ અંતિમ જ્ઞાન છે. યોગના વિભિન્ન પ્રકારો કૃષ્ણ ભાવનામૃતના માર્ગે જવાના સોપાન સમાન છે. જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતનો માર્ગ સીધો જ ગ્રહણ કરે છે તેને બ્રહ્મજ્યોતિ તથા પરમાત્મા વિશેનું જ્ઞાન આપમેળે જ થઈ જાય છે. કૃષ્ણ ભક્તિરૂપી યોગ દ્વારા મનુષ્ય પરમ સત્ય એટલે કે બ્રહ્મ, જીવાત્માઓ, ભૌતિક પ્રકૃતિ તથા તેનું તેના ઉપકરણો સહિતનું પ્રાગટ્ય જેવા સર્વ વિષયોને પૂરેપૂરી રીતે જાણી શકે છે. તેથી મનુષ્ય છઠ્ઠા અધ્યાયના છેલ્લા શ્લોકમાં દર્શાવ્યા પ્રમાણે યોગાભ્યાસ કરવો જોઈએ. પરબ્રહ્મ કૃષ્ણ પર મનને નવધા ભક્તિ દ્વારા એકાગ્ર કરી શકાય છે અને નવધા ભક્તિમાં સ્મરણમ પ્રથમ તથા સૌથી મહત્વનું અંગ છે. તેથી ભગવાન અર્જુનને કહે છે, તસૃણુ અર્થાત મારી પાસેથી તું સાંભળ. કૃષ્ણથી શ્રેષ્ઠ સત્તા કોઈ નથી અને તેથી તેમને સાંભળવા જે ભાગ્યશાળી થાય છે તે પૂરેપૂરો કૃષ્ણ ભક્તિપરાયણ થઈ જાય છે. માટે મનુષ્ય કૃષ્ણ પાસેથી અથવા તો કૃષ્ણના શુદ્ધ ભક્ત પાસેથી જ શીખવું જોઈએ અને નહીં કે પોતાની વિદ્યાનું અભિમાન ધરાવતા ભક્ત પાસેથી. તો મિત્રો, આ આપણે વાત કરી શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયના ભાવાર્થની. હવે આપણે તે અધ્યાયની વિસ્તારથી વાત કરીએ. મિત્રો, સાતમા અધ્યાયમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અર્જુનને ઉપદેશ આપતા બોલ્યા, હે પૃથાપુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરુક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિયગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. હે અર્જુન, હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરવામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે.
પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 વિભિન્ન મારી ભૌતિક શક્તિઓ છે. વળી હે મહાબાહુ અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત મારી એક અન્ય સળિયાતી પરાશક્તિ પણ છે કે જે જીવોની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપભોગ કરે છે. સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપે તું મને જ જાણ. હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ સત્ય તત્વ નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વકાય મારા આધારે રહેલું છે. હે કુંતીપુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું, વૈદિક મંત્રોમાં ઓમકાર છું, હું આકાશમાં શબ્દ તથા મનુષ્યમાં સામર્થ્ય છું. હું પૃથ્વીની આદ્ય સુગંધ તથા અગ્નિની ઉષ્ણતા છું. હું જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનો તપ છું. હે પૃથાપુત્ર, જાણી લે કે હું જ સર્વ જીવોનો આદિ બીજ છું, બુદ્ધિમાનોની બુદ્ધિ છું અને સર્વશક્તિશાળી પુરુષોનું તેજ હું જ છું. હું બળવાનોનું કામ તથા વાસના રહિત બળ છું. હે ભરત શ્રેષ્ઠ અર્જુન, ધર્મના સિદ્ધાંતોની વિરુદ્ધનું ન હોય તેવું જાતિ જીવન હું જ છું. તું જાણી લે કે સર્વ ભાવ, પછી તે સદગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા જ પ્રગટ થયેલા છે. એક રીતે હું સર્વ કાંઈ છું, પરંતુ સર્વત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, પરંતુ તેઓ મારે આધીન છે. હે અર્જુન, ત્રણ ગુણો સત્વ, રસ તથા તમ, આ ત્રણ ગુણો દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. જે મનુષ્યો તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, એવા દુષ્ટો મારું શરણ કદી પણ ગ્રહણ નથી કરી શકતા. હે ભરત શ્રેષ્ઠ, ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જે પરમ સત્યના જ્ઞાની શોધમાં છે તે. આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. આ બધા ભક્તો નિઃસંદેહ ઉદાર મનવાળા મનુષ્યો છે, પરંતુ જે મનુષ્ય મારા જ્ઞાનમાં સ્થિત થયેલો છે તેને હું મારા પોતાના આત્મા સમાન ગણું છું. તે મારી દિવ્ય સેવામાં તન્મય રહેતો હોવાથી તે સર્વસ્વ અને સર્વથા સંપૂર્ણ ધ્યેય એવા મને નિશ્ચિત રૂપે પ્રાપ્ત કરે છે. અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે. આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે.
જેમની બુદ્ધિ ભૌતિક ઈચ્છાઓ દ્વારા હરાઈ ગઈ છે તેઓ દેવોના શરણે જાય છે અને તેઓ પોતપોતાના સ્વભાવ પ્રમાણે પૂજાના વિશિષ્ટ વિધિ વિધાનોને અનુસરે છે. હું જીવ માત્ર હૃદયમાં પરમાત્મા રૂપે વિદ્યમાન છું. કોઈ મનુષ્ય જ્યારે કોઈ દેવીની પૂજા કરવા ઈચ્છે છે ત્યારે હું તરત જ તેની શ્રદ્ધાને સ્થિર કરું છું કે જેથી તે મનુષ્ય તે વિશિષ્ટ દેવીની આરાધના કરી શકે. આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો તે અમુક દેવીની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. અલ્પ બુદ્ધિવાળા મનુષ્યો દેવોની પૂજા કરે છે અને તેમને મળનારા ફળ સીમિત તથા અસ્થાયી હોય છે. દેવોને પૂજનારા લોકો દેવલોકમાં જાય છે, પરંતુ મારા ભક્તો તો મારા પરમ ધામને જ પામે છે. હે અર્જુન, મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્યો માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પજ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને નથી જાણી શકતા. હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિવાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ નથી કરતો. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું છે અને જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે પછી થવાનું છે તે બધું જ હું જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ નથી જાણતું. હે ભારત, હે શત્રુ વિજેતા, સર્વ જીવો જન્મ લઈને ઈચ્છા તથા દ્વેષથી ઉત્પન્ન થતા દ્વંદ્વોથી મોહગ્રસ્ત થઈને આસક્તિને પામે છે. જે મનુષ્યએ પૂર્વજન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. જે મનુષ્યો મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવતાનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જ જાણી શકે છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી સંસ્કાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સીતારામ.